પાલ ગૌરવપથ પર મોનાર્ક કોમ્પ્લેક્ષમાં કાઇઝર વર્લ્ડના નામે કંપની શરૂ કરી લોકોને રોકાણની લોભામણી સ્કીમ આપી ફુલેકું ફેરવનારા ડિરેક્ટરો પૈકી ત્રણ વર્ષથી નાસતા ફરતા બેને ઇકોસેલે પકડી પાડી પૂછપરછ આદરી છે. મળતી વિગતો પ્રમાણે પાલ ગૌરવપથ પર મોનાર્ક કોમ્પ્લેક્ષના ચોથા માળે ક્રાઇઝર ટેકનોલોજી ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડના નામે કંપની શરૂ કરાઈ હતી. કેવિન જનક બ્રહ્મભટ્ટના નામે ભાડા કરાર કરી ઓફિસ ભાડેથી લેવાઈ હતી. અનેક રોકાણકારોએ નાણાં રોક્યા હતા અને બાદમાં કંપનીના ડિરેક્ટરો પાકતી મુદતે વળતર આપવાને બદલે કંપનીને તાળા મારી છૂમંતર થઈ ગયા હતા. ક્રાઇઝર વર્લ્ડના નામે પ્રી પ્લાન કાવતરું રચી મોટું ફુલેકું ફેરવાયું હતું. ત્રણ વર્ષ પહેલા માર્ચ બે હજાર બાવીસમાં ક્રાઇમ બ્રાન્ચમાં કંપનીના ડિરેક્ટરો સામે રૂપિયા છપ્પન પોઈન્ટ ચોરાણું લાખની ઠગાઈનો ગુનો નોંધાયો હતો. ઇકોસેલને આ ગુનાની તપાસ સોંપાઈ હતી. આ પ્રકરણમાં ઇકોસેલે અગાઉ કંપનીના ડિરેક્ટરો મોહિત કમલેશ પટેલ, કેવિન જનક બ્રહ્મભટ્ટ અને મહેશ દયાળ ગુસાઈની ધરપકડ કરી હતી. જ્યારે ત્રણ વર્ષથી નાસતા ફરતા બે ડિરેક્ટરો અનિલ સુરેશ શર્મા અને વિપુલ શિવાજી બાવિસ્કર રોડને પકડી પાડ્યા હતા. ઇકોસેલે બંનેની ધરપકડ કરી કોર્ટમાં રજૂ કરી બંનેના આગામી તારીખ છવ્વીસ પાંચ બે હજાર પચીસના બપોરે એક વાગ્યા સુધીના રિમાન્ડ મેળવી પૂછપરછ આદરી છે.
પ્રાઇઝ વર્લ્ડ નામની કંપનીની અ, અગાઉ ગુનો દાખલ કરેલા, જેમાં ત્રણ નાસ્તા ફરતા આરોપીઓ હતા. જેમાંથી આજરોજ અ, આરોપી નંબર અ, ચાર જે અનિલ સુરેશભાઈ શર્મા તેમજ આરોપી નંબર પાંચ વિપુલ શિવજીભાઈ બાવીસકર નાઓને પકડી નામદાર કોર્ટમાં રજૂ કરી એક દિવસના રિમાન્ડ મેળવી વધુ તપાસ પીએસઆઈ સોલંકી સાહેબ નાઓ કરતા અ, અ, વધુ તપાસ અ, હાથ ધરવામાં આવેલ છે.
સાહેબ, કઈ રીતના ફુલેકું ફેરવું હતું અને આ આરોપીની ભૂમિકા શું છે?
આ આરોપીઓ કંપનીના ડિરેક્ટર છે અને તેઓ ચોવીસો રૂપિયા અ, ભરી અને અ, તેના એક લાખ બાર હજાર જેવા સમથિંગ એમાઉન્ટ આપવાની વાત કરી અને તેવી લોભામણી જાહેરાત આપીને પંદરસો જેટલા માણસોનું છેતરપિંડી કરેલી છે.
સાહેબ, આ આરોપી છે ત્રણ વર્ષથી ક્યાં ફરાર હતા અને કઈ રીતના આ લોકોએ અંજામ આપ્યો હતો?
તેઓ પોતાના સરનામા અને અ, રહેઠાણની જગ્યા તેમજ જે અ, વેપાર ધંધો કરતા હતા તે અલગ જગ્યાએ કરી અને નાસ્તા કરતા હતા.